144 વર્ષ બાદ આવી રહ્યો છે એક અતિશય શુભ અને દિવ્ય શ્રાવણ મહિનો. આવા શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે જો ચોક્કસ વસ્તુ અર્પણ કરીએ તો જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને ધન લાભ પ્રાપ્ત થઈ શકે. તો શું છે તે વસ્તુ, તે ચાલો જાણીએ. પ્રથમ સોમવાર 28 જુલાઈ 2025, અર્પણ કરો ગંગાજળ, બેલપત્ર અને સફેદ ફૂલ. ફળ: જીવનમાં શાંતિ, પવિત્રતા અને શિવકૃપા મળે છે. આ દિવસે ભગવાન શિવને શાંત, પવિત્ર ચિત્તથી ભજવાના છે. ગંગાજળ અને બેલ્વપત્ર સાથે સફેદ ફૂલ અર્પણ કરો. બીજો સોમવાર 4 ઓગસ્ટ 2025, અર્પણ કરો દૂધ, ભાંગરો અને ધતુરો. ફળ: મનની શાંતિ, રોગનાશ માટે ઉત્તમ છે. આ સોમવારે ભગવાન શિવને દૂધ, ધતુરો સાથે ભાંગરો અર્પણ કરવાથી મનની શાંતિ અને રોગમાંથી મુક્તિ મળશે. ત્રીજો સોમવાર છે 11 ઓગસ્ટ 2025, અર્પણ કરો દહીં, ચોખા અને ચંદન. ફળ: ઘરમાં સુખ, શાંતિ અને કુટુંબમાં સમૃદ્ધિ મળશે. આ દિવસે ચંદન, દહીં અને ચોખા ભગવાન શિવને અર્પણ કરવાથી ઘરમાં પ્રેમ, સુખનો વસવાટ થાય છે. ચોથો સોમવાર 18 ઓગસ્ટ 2025, અર્પણ કરો પંચામૃત, મધ, ગંગાજળ અને વાદળી ફૂલો. ફળ: આર્થિક લાભ, ધન વિકાસ માટે શુભ. આ ચોથા અને અંતિમ સોમવારે પંચામૃત અને મધથી શિવને અભિષેક કરો. ધન સંપત્તિ અને વિકાસની નવી દિશાઓ ખુલશે. મિત્રો, શ્રાવણ મહિનો એ શંકર ભગવાનને પ્રસન્ન કરવાનો ઉત્તમ સમય છે. દર સોમવારે સચોટ રીતે અર્પણ કરો અને જુઓ જીવનમાં બદલાવ કેવી રીતે આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભોલાનાથ, હર હર.